સિંગવડ CHC ખાતે પીએમના જન્મદિવસને ધ્યાને રાખી અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ તારીખ સોળ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાકે સિંગવડ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને ધ્યાનમાં રાખી અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. વિશ્વવિખ્યાત અને લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના માનમાં સિંગવડ તાલુકા તથા સંજેલી તાલુકા શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે દાહોદ જિલ્લાના પૂર્વ કેન્દ્રીય મંત્રી તથા હાલ સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં સીએચસી સિંગવડ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં સિંગવડ અને સંજેલી તાલુકાના શિક્ષકો, પોલીસ સ્ટાફ તેમજ આરોગ્ય સ્ટાફના મિત્રો એ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. રક્તદાન પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા પોતાના પ્રાસંગિક પ્રવચનમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા તેમજ હર હંમેશ શિક્ષકોની પડખે રહી અને વિવિધ પ્રકારની સુવિધાઓની ખાતરી આપી હતી. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ સુલતાનભાઈ કટારા, ટીપીઈઓ દિનેશભાઈ નિસરતા, બીઆરસી કોઓર્ડિનેટર શામજીભાઈ કામોળ, સિંગવડ અને સંજેલી ઘટક સંઘના પ્રમુખ, મહામંત્રી સહિતની ટીમો, શૈક્ષણિક શિક્ષક સંઘ સિંગવડના પ્રમુખ, મહામંત્રી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સિંગવડ તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ, મહામંત્રીની ટીમના ગોપાલભાઈ રાવળ, બાબુભાઈ રાવલ તેમજ સીએચસીના સ્ટાફ તથા અથાગ પ્રયત્નોથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે રેડક્રોસ સોસાયટી દાહોદની ટીમ હાજર રહી અને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી.